ક્ષત્રિય રાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા લડાઈ કરવામાં આવતા ક્ષત્રિય સમાજના સ્વાભિમાનો પ્રતિક એવી કેસરી પાઘડી પર પણ પ્રહાર કરવામાં આવ્યો હતો આ ઉપરાંત ભાજપ સાથે રેલીનું આયોજન કરતા મારી કંપનીઓને પણ બંધ કરાવી દઈને આવી હતી અને તમામ બાબતે સરકારને જવાબ આપવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે જે બાવીસ ડિસેમ્બર બે ચોવીસ ના રોજ અમદાવાદ ખાતે યોજાશે આ ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ગરાસદાર કાઠી કારડીયા નાદોડા હાટી મહિયા જાગીરદાર અને ઠાકોર વેગવેગ ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તમામ સ્ત્રીઓને એક મંચ પર લાવીને સંપૂર્ણ ભારત વર્ષની રાજનૈતિક પાર્ટીઓ અને ક્ષત્રિય સમાજને એકતાનું પ્રદર્શન કરી ક્ષેત્રાણીઓની અસ્વિતા પર કરવામાં આવેલી નિંદનીય ટિપ્પણી સ્વાભિમાનનું પ્રતિક એવી કેસરી પાઘડી પર કરવામાં આવેલો પ્રહાર અને પાર્ટીને આગેવાનો દ્વારા વ્યાપાર પર થયેલા પ્રહારનું લોકશાહી ડબે જવાબ આપવા માટે આ સંમેલન યોજાશે આપને જણાવવા માંગુ છું કે વર્ષોથી રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા થાય છે એક એ કારણ છે બીજું કારણ છે કે જે ભાજપાના વરિષ્ઠ મંત્રી દ્વારા છત્રાણીઓ વિશે નિંદની ટિપ્પણી કરવામાં આવી હતી એ પછી સમાજે ટિકિટ રદ કરવાની માંગ કરી પણ ટિકિટ રદ કરવામાં આવી નહીં અને એ પછી જ્યારે અમે લોકો મેદાને ઉતર્યા તો અમારી જે પાગડી છે એનું અપમાન કરવામાં આવ્યું એની સાથે સાથે જ્યારે અમે યાત્રા માટે ઘોષણા કરી ક્ષત્રિય મહાસંમેલન ની યાત્રા માટે તો જે કંપની છે મારી એ કંપનીનો નું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું એટલે લગાતાર આ સરકાર જે ગુજરાત સરકાર છે જે ભાજપાની સરકાર છે છત્રીય સમાજ ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરી રહી છે એ પ્રહારોને રોકવા માટે અમે આ સંમેલનનું આયોજન કર્યું છે કે ભવિષ્યમાં આ બધા પ્રહારોનું પુનરાવર્તન ના થાય એ રોકવાનું અમારું દાયિત્વ છે એ દાયિત્વનું નિર્વહન કરવા માટે અમે આ જે સંમેલનનું આયોજન કરવા જઈએ એ સંમેલનમાં ગરાજદાર કાઠી કરડિયા નાડુદા હાઠી માહિયા જાગીદાર જે સમસ્ત ક્ષત્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ છે એ પણ ઉપસ્થિતિ આપવા જઈ આખા ભારત વર્ષના જે સામાજિક મોટા આગેવાનો છે એ પણ એક સંમેલનમાં આવવા માટે તૈયાર છે ને એ પણ આવવાના છે લાખોની સંખ્યામાં એ દિવસે ત્યાં છત્રીઓ ઉપસ્થિત થવાના છે આજે હું સુરતની યાત્રા પર છું આમંત્રણ યાત્રા લઈને આવ્યો ચોખા કંકુ આયોજન આવ્યું મારા જે છત્રીય સમાજના જે લોકો છે એમને ગામડે ગામડે જઈને આમંત્રિત કરવા આવ્યો છું અને આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમારી યાત્રાઓ ચાલુ છે એટલે સંખ્યા બહુ મોટી રહેવાની છે અને તમામ છત્રીઓ એટલે તમામ છત્રીઓ ગુજરાતના એકત્રીસ ટકા છત્રીઓ ગુજરાત સરકાર ચોપડે બોલે છે એ તમામ એકત્રીસ ટકા છત્રીઓ 22 ડિસેમ્બર ના રોજ એ મંચ ઉપર આવવાના છે મોતોની વાત એ છે કે લોકસભાની ચૂંટણી દરમિયાન રાજકોટ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિયાણીઓને લઈને એ ટિપ્પણી કરવામાં આવી હતી તે ટિપ્પણી બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો ત્યારબાદ રાજ શેખાવત દ્વારા બાબતે વિરોધ કરવામાં આવતા રાજ શેખાવતની અટકાયત દરમિયાન તેમની પાઘડીનું અપમાન કરાયું હતું આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને ક્ષત્રિય સમાજને એક મંચ પર લાવવા માટે તારીખ બાવીસમી ડિસેમ્બરના રોજ અમદાવાદમાં મહાસંમેલનનું આયોજન કરાયું છે बि टी वॉस